Har Har Mahadev, good morning દોસ્તો. તો અત્યારે વાગી ગયા છે નવ અને અમે થઈ ગયા છે તૈયાર અને હવે અત્યારે જાય છે અમે Dwarkadhish ના દર્શન કરવા. તો અહીંથી શોર્ટકટ સ્ટેશનમાં થઈને અંદર Dwarkadhish મંદિરે પહોંચીએ ફટાફટ. અત્યારે છે ને અમે ગોમતી ઘાટ આવી ગયા છીએ અને અક્ષયભાઈને જામનગરથી આવ્યા છે Dwarkadhish ના દર્શન કરવા. તો બધાય અહીંયા નાહીએ ને પછી જાય દર્શન કરવા. એમ કે છે ને ગરમી પણ બહુ થાય છે ને તડકો પણ બહુ લાગ્યો છે. પેલા નાહી લઈએ ને પછી જાય દર્શન કરવા. ક્યારના નાહે છે બધાય અને જામનગરથી હિતેશભાઈના બધા ભાઈઓ ભેગા થઈ ગયા છે. તો આ બધા છે ભાઈઓ. દરિયે નાહી નાહીને છે ને થાકી ગયા હતા હાવ. તો તો અહીંયા કોળી સમાજમાં આવી આવ્યા હતા રૂમે ને નાહી ધોઈને ઘડીક આરામ કર્યો ને વાગી ગયા છે અત્યારે ચાર. ને કમલેશભાઈ અમને ગાડીની ચાવી બપોરે આપી હતી. તો કમલેશભાઈ કીધું હતું જમીને તમે છે ને બહાર જઈ આવજો, તમે થાકી ગયા હતા, આરામ કરતા હતા. અત્યારે છે ને કમલેશભાઈને ફોન કર્યો તો કમલેશભાઈ કાંઈ નહીં કે મારી ગાડીની કે જરૂર નથી, તમે જાઓ. તો અત્યારે અમે છે ને નાગેશ્વર જાય છે દર્શન કરવા.
તો ભાઈ પહોંચી ગયો છું નાગેશ્વર મહાદેવના મંદિરે, તો હાલો દર્શન કરીએ. મંદિર તો અત્યારે બંધ છે, પણ એક ભાઈને પૂછ્યું હતું કેટલા વાગે મંદિર ખુલે, ભાઈએ કીધું કે પાંચ મિનિટ પછી ખુલી જશે. તો પાંચ મિનિટ વેટ કરીએ, પછી મહાદેવના દર્શન કરીને પછી આપણે બહાર નીકળીએ. તો ભાઈ તમારા ભાઈ દર્શન કરી લીધા છે, તો જાઓ તમે પણ દર્શન કરો. સવારમાં તો અમે નાવા આવ્યા ને ત્યાં આખો દરિયો ભરેલો હતો, અત્યારે તો એટલો ખાલી થઈ ગયો છે. તો આ પાણા છે ને ન્યા લગન દરિયો સવારમાં તો ભેરો હતો, ને જેમાં અમે નાતા હતા ને તો હાવ ખાલી થઈ ગયો. માંગે વીસ આપે ત્રીસ, એ મારો Dwarkadhish. જય Dwarkadhish. સવારમાં અમે નાતા હતા ને તો ગોમતી ઘાટ છે ને બહુ જ આખી પાણીની ભેરી હતી, અત્યારે સાવ ખાલી થઈ ગઈ છે. ને અહીંયા અમે નાયા છે બધા, મજા જ આવી કે નહીં? અખંડ મોજ, અખંડ મોજ આવી. તો યાર હા, ગોમતી ઘાટ ખાલી થઈ ગઈ, અહીંયા લગન પાણી હતું. જમીને અમે છે ને રૂમે પોગી ગયા છે કોળી સમાજની વાડીમાં Dwarka. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, અને કોમેન્ટમાં લખો જય Dwarkadhish, હર હર મહાદેવ. અને મળીએ સવારમાં. Good night, bye.